શ્રી ગણેશાય નમઃ. નમસ્કાર દર્શક મિત્રો, shanidev માર્ગીથી વક્રી બને છે, તેમનો પ્રભાવ કેવો રહેશે, કયા સમયે એ વક્રી બને છે, કેટલો સમય સુધી એ વક્રી રહેશે અને ક્યારે એ માર્ગી થશે, તેમજ ન્યાય કરતા shanidev વક્રી બનીને અશુભ ફળ આપશે કે શુભ ફળ આપનારા થશે, તેને વિશે આપણે જાણીશું. સૌ પ્રથમ તો shanidev જ્યારે વક્રી બને છે, અશુભ ફળ આપે છે, તો તમે કેવું અનુભવો? તો તમારી એક ધારી જે નોકરી હોય, નોકરી છૂટી જવી, બનતા કામ અટકી જવા, પોતાની નિષ્ફળતા બીજા ઉપર નાખવી, આળસવાળો સ્વભાવ થવો, આળસુ સ્વભાવ થવો, કોઈ બી કાર્યમાં જલ્દબાજી કરવી, ટેન્શન, પરેશાની, ઉદાસીનતા, પરિવાર પણ સાથ છોડી દે, પહેરેલું કપડું પણ સગું ન થાય, લોભ જાગે, લાલચ જાગે, પ્રેમ સંબંધમાં સફળતા ન મળે, માનસિક રીતે તણાવ અનુભવાય, ધંધામાં ફાવટ ન આવે, નોકરી બદલાયા કરે, મહેનતનું ફળ ન મળે, બચત ન થઈ શકે, આર્થિક સમસ્યા રહ્યા કરે, દરિદ્રતાપણું રહે. આ બધાય પ્રભાવ જ્યારે shanidev વક્રી બને છે અને અશુભ ફળ આપે છે ત્યારે જોવાય છે. હવે એના ઉપાય પણ આપણે જણાવીશું, પણ એ સિવાય આપણે જોઈએ કે જ્યારે shanidev શુભ ફળ આપે તો કેવું અનુભવાય? તત્વજ્ઞાન, આધ્યાત્મિક જ્ઞાનમાં વધારો થાય, પ્રમાણિકતા આવે, સ્વાભિમાન, માન પ્રતિષ્ઠા વધે, ધાર્મિકતા વધે, રાજામાંથી રંક બને અને રંકમાંથી રાજા પણ બનાવે shanidev. આપણે રાજા હરિશ્ચંદ્ર તેમજ રાજા વિક્રમાદિત્ય, એમને કેટલું દુઃખ પડેલું. રાજા વિક્રમાદિત્ય ઉજ્જૈનના, એમનું આપણે મૂકેલું છે વિડીયો શનિશ્ચરની કથા, એ તમે અનુકૂળતાએ સાંભળી લેજો, જોઈ લેજો. એ આખું દ્રષ્ટાંત આપણે મૂકેલું છે. તો શનિદેવની એનાથી એ રાજા જે હરસિદ્ધિ માતા હતા, વૈતાલ હતા, એમના સહાયમાં તો પણ શનિદેવની જ્યારે મહાદશામાં એમને કેવું દુઃખ ભોગવવું પડ્યું એ આપણે એમાં દર્શાવેલું છે. તો મૂળ વાત એ છે કે shanidev માર્ગીમાંથી વક્રી બને છે. પહેલાં તો જાણીએ કે માર્ગી અને વક્રી એટલે શું. તો ક્ષૌરમંડળમાં ગ્રહોની ચાલ હોય છે, ત્રણ પ્રકારની ચાલ. સૌપ્રથમ માર્ગી એટલે કે સામાન્ય ચાલ, જે સૂર્ય અને ચંદ્રની છે. સૂર્ય અને ચંદ્ર હંમેશા માર્ગી ચાલ, એક સીધી ચાલ હોય છે, માર્ગી ચાલ હોય છે. વધારે તેજ ચાલ હોય એ અતિ ચાલ, તેમજ કોઈ ગ્રહની ધીમી ગતિ હોય તે વક્રી. આકાશમંડળમાં ધીમી ગતિએ ચાલે છે અને જે આપણે પૃથ્વી પરથી જોઈએ તો તે વક્રી દેખાય છે, એટલે કે સને સને એટલે ધીરે ધીરે ચાલવું, એટલે વક્રી દેખાય છે. નિર્ણય સાગર પંચાંગ મુજબ 30 જૂન 2024ની રાત્રે 11:21 કલાકથી shanidev વક્રી થાય છે.
જે ક્યાં સુધી રહેશે? 16મી નવેમ્બર 2024ના રોજ એ માર્ગી બનશે, એટલે 4.5 મહિના સુધી shanidev એ વક્રી રહેશે. shanidev વક્રી હોય તો અને પાછા 29/3/2025ની રાત્રે 9:42થી shanidev રાશિ પરિવર્તન કરશે. કુંભ રાશિમાંથી પરિવર્તન કરીને ગુરુની અધિપત્યવાળી મીન રાશિમાં ગોચર કરશે. shanidev કુલ 5 રાશિને પ્રભાવિત કરે છે, જે સાડા સાતી હોય એવી તો અત્યારે છે મકર, કુંભ અને મીન, એમને સાડા સાતી ચાલે છે. અને બીજી બે રાશિ કર્ક અને વૃશ્ચિક રાશિ, એમને ઢૈયા ચાલે છે. તો આ 5 રાશિને પ્રભાવિત કરે છે. શનિદેવનો આંકડો જે છે ને, શનિદેવનો અંક 8 છે. એટલે આ સાલ બહુ જ પરિવર્તનવાળી, રાજકારણથી લઈ અને દરેકના જીવનમાં બહુ જ મોટો બદલાવ કરે એવી છે. કેમ કે આ સાલ પણ 2024, તો એનું ટોટલ 8 થશે. એટલે શનિદેવના અંકવાળી આ સાલ છે 2024. shanidev ક્રૂર નથી હોતા. shanidev બધે જ ખરાબ ફળ આપે છે એવું નથી હોતું. shanidev કર્મનું ફળ આપનારા છે. સૂર્યદેવના બે પુત્ર, એક shanidev ને બીજા યમરાજા. shanidev પૃથ્વી ઉપર જીવતા જ કર્મનું ફળ અપાવે છે અને યમરાજા મૃત્યુ પછી. એટલે સૂર્યનારાયણના બે જે પુત્ર છે ને, એ જીવતા અને મરણ પછી એ બંને જણા કર્મનું ફળ આપવા માટેના છે, shanidev અને યમરાજા. મકર રાશિ તેમજ કુંભ રાશિ શનિદેવની અધિપત્યવાળી રાશિ છે. મકર અને કુંભમાં એ રાશિના સ્વામી છે. shanidev તુલા રાશિમાં એ ઊંચના બને છે અને મેષ રાશિમાં એ નીચના બને છે. વક્રી શનિદેવનું ફળ જોવામાં સૌપ્રથમ તો એ કેવું ફળ આપશે એ જોવું હોય તો કેટલી વસ્તુઓ ધ્યાનમાં રાખવાની કે શુભ છે કે અશુભ, એ કઈ રાશિમાં છે, ઉચ્ચ રાશિમાં છે, એમની મિત્ર રાશિમાં છે કે શત્રુ રાશિમાં છે, એ કારક છે કે મારક છે. શનિદેવની જે કારક રાશિ છે ને એ વૃષભ, મિથુન, કન્યા, તુલા, મકર અને કુંભ, આમાં એ કારકત્વ ધરાવે છે. જ્યારે મેષ, કર્ક, સિંહ અને વૃશ્ચિક, ધન અને મીનમાં એ મારક બને છે. બીજું, અવસ્થા કેવી છે? ગ્રહોની અલગ અલગ અવસ્થા હોય છે. બાલ્ય અવસ્થા, કુમાર અવસ્થા, યુવા, વૃદ્ધ અને મૃત. આ મુજબ એ ફળ આપનારા હોય છે. બીજું કે shanidev કયા નક્ષત્રમાં છે અને એ નક્ષત્ર એ મિત્રગ્રહનું નક્ષત્ર છે કે શત્રુગ્રહનું નક્ષત્ર છે એ પણ જોવાનું હોય છે. જો મિત્રગ્રહના નક્ષત્રમાં એમનું જો ગોચર હોય તો એ શુભ ફળ આપનારા બને છે. shanidev માર્ગીથી એ વક્રી બને છે ત્યારે કઈ રાશિને કેવું ફળ આપશે એ આપણે જોઈશું. તમારી જન્મ રાશિ અથવા લગ્નથી પણ તમે આ જોઈ શકશો.
કન્યા રાશિ અક્ષર પઠણ. બુધની અધિપત્યવાળી કન્યા રાશિના જાતકો માટે શનિ વક્રી તમારી રાશિથી છઠ્ઠા ભાવમાં. છઠ્ઠો ભાવ કયો છે? રોગ, ઋણ અને રિપુ. રિપુ એટલે શત્રુ. આ સ્થાનમાં છે. વક્રી શનિનું ફળ તમને આરોગ્યની રીતે સારું ફળ અપાવશે, આરોગ્ય સારું રહેશે. તેમજ તમારા ગુપ્ત શત્રુઓ ઉપર તમે સારો પ્રભાવ પાડી શકશો અને તેમના પર તમે ગુપ્ત શત્રુઓ પર વિજય મેળવી શકશો. તમે આ સમયે જે તમારા ગુપ્ત શત્રુ છે ને એને ઓળખી શકશો. ગુપ્ત શત્રુ એટલે તમારી જોડે જ રહેશે, તમારી વાતમાં હા કરે છે અને પછી તમારી ગેરહાજરીમાં તમારું કામ બગાડે છે એવા ગુપ્ત શત્રુઓ અહીંયા તમે એને ઓળખી શકશો. અહીં તમારે ખર્ચાઓ વધી શકે છે, કેમ કે સાતમી દ્રષ્ટિ વ્યય સ્થાને રહેશે, ખર્ચાઓ વધશે. સાથે સાથે પણ અહીંયા તમને આવકમાં પણ સારો એવો આવક આય થશે, આવકમાં વધારો થશે, ખર્ચા વધશે, એની સાથે સાથે આવક પણ તમારી વધશે. ધીરે ધીરે ઋણ એનો જે જે ઋણ લીધું છે, લોન લીધી છે, એ થોડું થોડી કરીને ઓછી થતી હોય એવો આ સમય તમને એવું અનુભવાશે. આ સમય ધંધાકીય રીતે સારો છે. અહીંયા તમને અત્યાર સુધી જે બમ્પ આવતા હતા, જે રૂકાવટો આવતી હતી વ્યવસાય ક્ષેત્રે, એ અહીંયા તમને એ રૂકાવટો ધીરે ધીરે દૂર થશે. ધીરે ધીરે કાર્ય, આ બધી કાર્યશૈલી સ્મૂથ બનશે અને તમને એમ લાગશે કે ના, હવે સમય આ થોડો સારો અમે જોઈ શકીએ છીએ. નોકરીમાં પણ તમે જે ધારેલું હશે એ તમે અહીંયા મેળવી શકશો, એનાથી પણ સારું એવું પ્રાપ્ત કરી શકો. તમે જે વિચાર્યું હોય કે મને આટલું મળશે, એનાથી પણ વિશેષ રૂપે અહીંયા તમને લાભ અહીંયા તમે એનાથી જોઈ શકો. અહીં તમારે શક્ય તેટલું અહીંયા તમારે ખાસ શક્ય એટલું મૌન લઈને કાર્ય કરવું. તમારે બોલીને કામ ન બગડી જાય એની ખાસ કાળજી લેવી. કોઈ ક્ષણ એવી હોય કે એમ થાય કે આ શબ્દ ના બોલ્યો હતો આ મારું કામ થઈ જાત, તો એવું ના બને. વાણી તત્વ ઉપર તમારે થોડું નિયમન રાખવું જરૂરી રહેશે આ સમય પૂરતું. વિદ્યાર્થીઓ માટે આ સમય મહેનત તો કરાવશે. કોઈ પણ કાર્ય એમ કીધું કે ભાઈ સારું છે, એનો મતલબ કે ભણવાનું નહીં અને સારું છે જ્યોતિષથી, એવી રીતે નહીં. તમે જે મહેનત કરો છો, કોઈ બી ગ્રહ કર્મનું, કોઈ આપણે કીધું છે ભગવદ્ ગીતામાં, કર્મનું ફળ મળે છે. કર્મ કર્યા વગર કશું નથી મળતું. ખાલી આ બધું સાંભળો કે ના મને મળી જવાનું, તો એ નહીં નથી મળવાનું. પણ તમે જે મહેનત કરો છો એનું સારું ફળ, મહેનતનું અને ભાગ્યનું આ બંને ભેગું થાય ને તો પ્રગતિ વધુ થાય છે. તો આવા સારા યોગોમાં તમને ઉત્તમ ફળ આ એમાંથી તમે મળી જશે અને આ ઉત્તમ ફળ જરૂરથી તમને shanidev વક્રી અહીંયા તમને અપાવશે.
જેના લગ્ન યોગ ન થયા હોય તેવા વ્યક્તિઓ માટે પણ આ સમય થોડું વેટ એન્ડ વોચ, થોડો આ સમય આટલો નીકળી જાય એની તમારે રાહ જોવાની રહેશે. ઉતાવળો નિર્ણય ના થાય એનું તમારે ખાસ જોવાનું રહેશે. થોડા સમય અહીંયા તમને રાહ જોવડાવશે, પણ સારું એવું પાત્ર સમય અંતરે તમને એમની કૃપાથી પ્રાપ્ત થશે. સ્ત્રીઓ માટે આ સમય સારો છે. તમે ઘર પરિવારને એકત્રિત કરી શકશો, તેમજ ઘરના વડીલોના તમે સારા એવા આશીર્વાદ પ્રાપ્ત કરી શકશો, સારા આશીર્વાદ મેળવી શકશો. અહીં તમારે જે જૂનું છે, જે કોઈ ઉદ્વેગ હોય જૂનો, એ બધો ભૂલવો પડશે અને મન મોટું રાખીને તમારે અહીંયા આગળ પડી અને દરેક સંબંધો સુધરે એ રીતે તમારે કાર્યરત રહેવું પડશે, જેમાંથી તમને માનસિક રીતે પણ ખૂબ આનંદ થશે, તેમજ મનની શાંતિ પણ તમે અહીંયા અનુભવશો. એકંદરે શનિ વક્રીનો આ સમયગાળો તમારા માટે જૂનું ભૂલી, ભૂતકાળ ભૂલીને પ્રેઝન્ટમાં, વર્તમાનમાં તમારે આનંદથી પસાર થાય એવી રીતે તમારું મનોવૃત્તિ રાખવાની રહેશે અને એમાં આ કૃપા shanidev ની મળશે, જેનાથી તમારા માટે હર હંમેશ શુભ થતું જોઈ શકશો. નમો નારાયણ.